નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ગુજરાતીઓને વિદેશ જવાનો અનોખો મોહ હોય છે. જો કે ગુજરાતીઓનો વિદેશમાં દબદબો પણ વધી રહ્યો છે. જી હા, વિદેશમાં રહીને ગુજરાતીઓ એ સિદ્ધિ હાંસિલ કરી રહ્યા છે કે દેશ સાથે ગુજરાતને પણ તેઓ પર ગર્વ થાય. આવા જ એક ગુજરાતીની આપણે આજે વાત કરીશું, જેઓ બનશે Appleના નવા બોસ. ગુજરાતની કોલેજમાંથી તેમણે કર્યું છે ગ્રેજ્યુએશન તેવું જાણવા મળી રહ્યું છે. Appleમાં કયો ગુજરાતી સિતારો ચમકશે? વાત કરીએ ડિટેલમાં તો Appleની હાર્ડવેર ટીમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ટેક જાયન્ટ Appleમાં ગુજરાતી મૂળના Ruchir Dave એકોસ્ટિક્સ ડિવિઝનના વાઇસ પ્રેસિડેન્ટનું પદ સંભાળવા જઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આપને વાત કરીએ તો Ruchir Dave લગભગ 14 વર્ષથી Appleમાં કામ કરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે Ruchir Dave ગુજરાતમાંથી સ્નાતક થયા છે. મીડિયા રિપોર્ટ અનુસાર ગુજરાતમાં ભણેલ Ruchir Dave હવે Appleમાં મોટી જવાબદારી નિભાવવા જઈ રહ્યા છે અને તેઓ Gary Geavesનું સ્થાન લેશે તેવું જાણવા મળી રહ્યું છે. વાત કરીએ તો અમદાવાદમાં ભણેલ Ruchir Daveને સોંપાશે Appleની મોટી જવાબદારી. દર્શક મિત્રો, Ruchir Daveના લિંક્ડઇન અકાઉન્ટ દર્શાવે છે કે તેઓ શારદા મંદિર અમદાવાદના વિદ્યાર્થી રહ્યા છે, જ્યાં તેમણે 1982થી 1994 સુધી અભ્યાસ કર્યો છે. આ પછી તે 1998માં અમદાવાદની લાલભાઈ દલપતભાઈ કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી સ્નાતક થયા બાદ તેઓ પેન સ્ટેટ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે ગયા હતા. Ruchir Daveના લિંક્ડઇન અકાઉન્ટ દર્શાવે છે કે તેઓ લગભગ 14 વર્ષથી કંપનીમાં સેવા આપી રહ્યા છે. તે વર્ષ 2009માં Apple સાથે જોડાયા હતા. અહીં તેઓ એકોસ્ટિક્સ એન્જિનિયર ટીમને કમાન્ડ કરતા હતા. આ પછી તેમને વર્ષ 2012માં મેનેજર સ્તર પર બઢતી આપવામાં આવી હતી. વર્ષ 2021માં તેમને વરિષ્ઠ નિર્દેશકના પદ પર નિયુક્ત કરવામાં આવ્યા હતા. Apple પહેલા તેમણે લગભગ 10 વર્ષ સિસ્કોમાં કામ કર્યું હતું. તમને જણાવી દઈએ કે ખબર અનુસાર કંપનીએ આ મામલે સત્તાવાર જાહેરાત નથી કરી. વાત કરીએ તો Apple હાર્ડવેર ટીમમાં લગભગ 300 કર્મચારીઓ કામ કરે છે. આ લોકો કંપનીના હોમપોડ, એરપોડ્સ અને સ્પીકર્સ બિઝનેસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ ટીમ સાઉન્ડ એન્ડ માઇક્રોફોન ટેકનોલોજીને એડવાન્સ બનાવવા પર કામ કરી રહી છે. આ ટીમ સ્પેશિયલ ઓડિયો જેવી સોફ્ટવેર સુવિધાઓ પર પણ કામ કરે છે તેવું જાણવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ખબર અનુસાર આ માહિતી Ruchir Daveને ઓળખનાર લોકોએ આપી હોવાના અહેવાલ છે. જો કે આ જાહેરાત હાલ માટે ખાનગી રાખવામાં આવી છે, જેથી ઓળખ છુપાવવાનું તેમનું કહેવું છે તેવું ખબર મુજબ જાણવા મળી રહી છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.